નમસ્કાર આંગણવાડી કેન્દ્રોમાં ફરજ બજાવતા કાર્યકર બહેનો અને તેડાગર બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ News With Bhavesh માં. તો બહેનો, આંગણવાડી કર્મચારીઓને દિવાળી બોનસ અને માનદ વેતનને લઈને મળી છે એક મોટી ભેટ. તો હવે કાર્યકર અને તેડાગર બહેનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. તો શું બોનસ મળ્યું છે અને શું માનદ વેતનને લઈને મોટી ભેટ મળી છે તેની આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરીશું. એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો, માહિતી તમારા માટે ખૂબ જ અગત્યની છે. તો વિડીયો અંત સુધી જોઈ લેજો અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી રાખજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો આંગણવાડી કાર્યકરો માટે સારા સમાચાર. તો દેશભરમાં તહેવારોની મોસમ શરૂ થઈ ગઈ છે અને આ સમય દરમિયાન સરકારી કર્મચારીઓની પણ વિવિધ પ્રકારની ભેટો મળવા લાગી છે. તો આ ક્રમમાં નવરાત્રિ પછી દશેરા અને દિવાળી જેવા ઘણા મહત્વપૂર્ણ તહેવારો સળંગ આવવાના છે. તો કામ કરતા લોકો આ તૈયારીની મોસમની આતુરતાથી રાહ જુએ છે. તો આ સમય દરમિયાન સરકાર તેમના કર્મચારીઓ માટે ઘણી મોટી ભેટોની જાહેરાત કરે છે. તો જ્યારે ખાનગી કંપનીઓ પણ બોનસ અને ભેટો આપીને તેમના કર્મચારીઓને ખુશ કરે છે. તો આ વખતે મહારાષ્ટ્ર સરકારે આંગણવાડી કાર્યકરો અને તેડાગર બહેનો માટે રૂપિયા 2000ના દિવાળીના બોનસની જાહેરાત કરી છે. તો ખાસ કરીને મહારાષ્ટ્ર રાજ્યની સરકારે આંગણવાડી કેન્દ્રોમાં ફરજ બજાવતા કાર્યકર બહેનો અને તેડાગર બહેનોને જે 2000 રૂપિયાનું છે તે દિવાળી બોનસ આપવાની જાહેરાત કરી છે. તો ત્યારબાદ વાત કરીએ તો આંગણવાડી કાર્યકરોને રૂપિયા 2000નું દિવાળી બોનસ. તહેવારોની મોસમ શરૂ થતાં મહારાષ્ટ્ર સરકારે રાજ્યમાં આંગણવાડી કાર્યકરોને દિવાળી બોનસ આપવાનો નિર્ણય લીધો છે. તો રાજ્યના મહિલા અને બાળ વિકાસ મંત્રી અદિતિ તટકરેએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારની સંકલિત બાળ વિકાસ સેવા યોજના હેઠળ એટલે કે આઈસીડીએસ હેઠળ કામ કરતી આંગણવાડી કાર્યકરો અને સહાયકોને રૂપિયા 2000નું દિવાળી બોનસ મળશે. તો ખાસ કરીને રાજ્ય સરકારે એટલે કે મહારાષ્ટ્ર રાજ્યના સરકારોએ આંગણવાડી કાર્યકરો અને તેડાગર બહેનો માટે જે 2000 રૂપિયાનું છે તે દિવાળી બોનસ જાહેર કર્યું છે. તો ત્યારબાદ જોઈએ તો રાજ્ય સરકારે બજેટને મંજૂરી આપી છે. તો મહિલા અને બાળ વિકાસ મંત્રીએ જણાવ્યું કે આ યોજના માટે આશરે રૂપિયા 40.61 કરોડ મંજૂર કરવામાં આવ્યા છે અને સરકારી આદેશો જારી કરવામાં આવ્યા છે. તો મંત્રીએ ઉમેર્યું કે આંગણવાડી કાર્યકરો અને સહાયકોનું કાર્ય બાળકોની સંભાળ, પોષણ અને સર્વાંગી વિકાસમાં નોંધપાત્ર યોગદાન આપે છે. તો આ બોનસ તેમની મહેનત અને સમર્પણને ઓળખવા અને તહેવારોની મોસમ દરમિયાન તેમની ખુશી વધારવા માટે આપવામાં આવી રહ્યું છે.
તો આ રકમ ટૂંક સમયમાં આઈસીડીએસ કમિશનર દ્વારા રાજ્યના તમામ આંગણવાડી કાર્યકરોને વહેંચવામાં આવશે. ત્યારબાદ જોઈએ તો દેશભરમાં આંગણવાડી કાર્યકરોની સંખ્યાની વાત કરીએ તો માહિતી અનુસાર 30 જૂન 2023 સુધીમાં મહારાષ્ટ્રમાં 11,00,429 આંગણવાડી કાર્યકરો અને મદદગારો હતા. તો દેશભરમાં તેમની સંખ્યા લગભગ 1.4 મિલિયન એટલે કે 14 લાખ છે. તો ઉત્તર પ્રદેશમાં આંગણવાડી કાર્યકરોની સંખ્યા સૌથી વધુ છે. તો ઉત્તર પ્રદેશ સરકાર આ દિવાળીએ આંગણવાડી કાર્યકરો માટે માનદ વેતનમાં વધારાની જાહેરાત પણ કરી શકે છે, કારણ કે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે પહેલેથી જ માનદ વેતનમાં વધારાની જાહેરાત છે તે કરી દીધી છે. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો ગુજરાતમાં આંગણવાડી કાર્યકરોના પગારમાં વધારો. તો તહેવારોની મોસમ પહેલાં ગુજરાત હાઈકોર્ટે રાજ્યમાં આંગણવાડી કાર્યકરો અને સહાયકો માટે લઘુત્તમ વેતન નક્કી કર્યું છે. તો આંગણવાડી કાર્યકરોને હવે દર મહિને રૂપિયા 24,800 અને સહાયકોને 20,800 રૂપિયા મળશે. તો અગાઉ આ અનુક્રમે 10,000 અને 5,500 હતા. તો હાઈકોર્ટે આંગણવાડીના કામના આધારે માનદ વેતનમાં વધારો કરવાનો આદેશ આપ્યો છે મિત્રો. તો ખાસ કરીને આજના વિડીયોમાં આપણે વાત કરી તેમ દિવાળી બોનસ અને માનદ વેતન અલગ અલગ રાજ્ય સરકારોએ જાહેરાત કરી છે. તો વિડીયો અંત સુધી જોયો તે બદલ આપનો દિલથી આભાર.